Bhavnagar શહેરના ચિત્રામાં સીએમસી ખાતે તબીબની બેદરકારીથી પ્રસૂતાનું મોત નિપજ્યાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર સીએમસી ખાતે રહેતા મહેશભાઈ તેમની પત્નીને ડિલિવરી માટે હોસ્પિટલ લઈને પહોંચ્યા હતા, જ્યાં મહિલાએ દીકરીને જન્મ આપ્યો હતો. જો કે ડિલિવરી બાદ પત્નીની હાલત ખરાબ થતાં સરકારી હોસ્પિટલ લઈ જવાઈ હતી, જ્યાં તેણીનું મોત નીપજ્યું હતું. જેના પગલે પરિવારજનો તેમજ સામાજિક કાર્યકરો હોસ્પિટલ દોડી આવ્યા હતા. જો કે સમગ્ર મામલે પરિણીતાના પીએમ બાદ સાચી હકીકત સામે આવશે. હાલ પોલીસે નોંધ કરી કાર્યવાહી હાથ ધરી હતી.
ચિત્રા જીઆઈડીસીમાં રહું છું. ત્યાં સીએમસી હોસ્પિટલ છે, ત્યાં જ મારા ઘરનાને સવારમાં દાખલ કર્યા. સિઝેરિયન હતું. સિઝેરિયન દરમિયાન બ્લડિંગ પડી ગયું, તો બ્લડિંગ ચડાવવાનું કીધું, તો મેં આ પડે, મેં કીધું વાંધો નહીં, આપણે ચડાવી દઈએ. તો કે હવે આપણે કોથળી કાઢવી પડશે. મેં કીધું વાંધો નહીં, તો આપણે એ પણ કરી નાખીએ. પણ ડૉક્ટરને એમ લાગ્યું કે હવે આપણા હાથમાં કેસ નથી, તો પછી કેસ નથી કે નિંજન ખલાસ થઈ ગયો એવું એમને કંઈ કીધું નહીં એમને. તો કે હવે તમને સરટી હોસ્પિટલમાં તમને તમારે દાખલ થવું પડશે. તો ત્યાં અમે અહીંયા આવ્યા તો સરટી હોસ્પિટલવાળા કે આ તો મૃત છે. એટલે મારો આક્ષેપ એ જ છે કે ત્યાં એ હોસ્પિટલ સીએમસીમાં જ તે ખલાસ થઈ ગયો.
શું ડૉક્ટરની બેદરકારી છે?
ફૂલ ડૉક્ટરની બેદરકારી ફૂલ છે. મારે છોકરા પાવ બધા થઈ ગયા.
આ વિશે પોલીસ ફરિયાદ કરી ભાઈ?
હા, કરી.
કરી અત્યારે ફરિયાદ?
હા, કરી.